और जब मेरी जान जाएगी तो मैं कह सकती हूं कि एक एक खून का खतरा जितना मेरा है, वो एक एक खून एक भारत को जीवित करेगा।
મિત્રો, ઇન્દિરા ગાંધી પોતાના ઘરેથી નીકળી અને ઘરની સામું જ એમની એક ઓફિસ છે અને આ ઓફિસમાં તેઓ ઇન્ટરવ્યૂ આપવા માટે જઈ રહ્યા છે અને ત્યારે ત્યાં જ એમનો 9 વર્ષથી બોડીગાર્ડનું કામ કરતો બેઅંત સિંહ અને બીજો સતવંત સિંહ, આ બંને ઇન્દિરા ગાંધીના ખાસ અને વિશ્વાસુ બોડીગાર્ડ હતા. તેઓ ઇન્દિરાની સામે આવે છે અને બેઅંત સિંહ સામે આવી અને હાથમાં બંદૂક લઈ અને ઇન્દિરા ગાંધીને 3 ગોળીઓ મારે છે. ત્યાં તો ઇન્દિરા ગાંધી ત્યાં ધડામ કરતા નીચે પડે છે અને કહે છે કે બેઅંત, આ તું શું કરી રહ્યો છે? ત્યાં તો તેની સાથે રહેલો બીજો બોડીગાર્ડ સતવંતસિંહ કે જે હાથમાં બંદૂક લઈ અને ઇન્દિરા ગાંધીના શરીરમાં 30 ગોળીઓ મારે છે અને આમ બંને વિશ્વાસુ બોડીગાર્ડ મળી અને આ ઇન્દિરા ગાંધીના શરીરમાં 33 ગોળીઓ મારે છે, જેમાંથી 30 ગોળીઓ ઇન્દિરા ગાંધીના શરીરમાં વાગે છે અને ઇન્દિરા ગાંધી ત્યાં જ જમીન ઉપર ઢગલો થઈ જાય છે. તાત્કાલિક એમને હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને ઘણા બધા ડૉક્ટરોની મહા મહેનત બાદ પણ ઇન્દિરા ગાંધીનું મોત થઈ જાય છે. હવે મિત્રો, તમે એમ વિચારતા હશો કે બેઅંત સિંહ ઉપર તો ઇન્દિરા ગાંધીને આંધળો વિશ્વાસ હતો અને ખાસ વિશ્વાસુ બોડીગાર્ડ પણ હતો અને તે 9 વર્ષથી પડછાયાની જેમ ઇન્દિરા ગાંધીને સિક્યુરિટી આપતો હતો અને જ્યારે પણ આ ઇન્દિરા ગાંધી વિદેશમાં મિટિંગમાં અથવા તો કોઈ અન્ય કામ અર્થે જ્યારે પણ વિદેશમાં જતા ને ત્યારે એમના આ વિશ્વાસુ બોડીગાર્ડ બેઅંત સિંહને સાથે લઈ જતા હતા. તો પછી આ બેઅંત સિંઘે આ ઇન્દિરા ગાંધીને કેમ મારી નાખી અને 9 વર્ષ વફાદારી કરવા છતાં પણ તેમણે છેલ્લે આ ઇન્દિરા ગાંધી સાથે દગો કેમ કર્યો અને એ દગો કર્યા પછી આ બંને બોડીગાર્ડોની સાથે શું થાય છે અને તેમણે ઇન્દિરા ગાંધીને શું કામ મારી નાખી? તો ચાલો મિત્રો, આ વિડીયોમાં બધી જ ઘટનાને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, ઇન્દિરા ગાંધી એ ભારતના પહેલા મહિલા વડાપ્રધાન હતા અને તેઓ એટલા નીડર અને બહાદુર હતા કે ક્યારેય કોઈ પણ નિર્ણય લેવા માટે તેઓ ક્યારેય ગભરાતા નહીં અને એમના રાજમાં એમણે 1971માં પાકિસ્તાન જેવા પાકિસ્તાનને પણ ધૂળ ચાટતું કરી નાખ્યું હતું. મિત્રો, ઇન્દિરા ગાંધીના મોતનો એક દિવસ આગળ એટલે કે 30 ઓક્ટોબર 1984ના દિવસે તેઓ જ્યારે ઓડિશાના ભુવનેશ્વર ખાતે ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા હતા, એમાં એમણે ચોખ્ખી વાત કરી હતી કે ગમે ત્યારે મારું મોત થઈ શકે છે અને ગમે ત્યારે એમના ઉપર હુમલો પણ થઈ શકે છે અને આ વાત તમે એમના મોઢેથી સાંભળી શકો છો.
मुझे चिंता नहीं है कि मैं जीवित रहूं या नहीं रहूं, मेरी लंबी उम्र रही है और मैं ये इस पर मुझे अगर गौरव किसी चीज पर है तो इस पे है कि सारा जीवन मेरा सेवा में गया, केवल इस पे गौरव है और किसी चीज पर। और जब मेरी जान जाएगी तो मैं कह सकती हूं कि एक एक खून का खतरा जितना मेरा है वो एक एक खून एक भारत को जीवित करेगा।
અને આ વાત કહ્યાને 24 કલાક પછી, એટલે કે બીજા દિવસે 31 ઓક્ટોબર 1984ના રોજ ટીવી ઉપર અને ન્યૂઝ પેપરમાં ન્યૂઝ આવે છે કે ઇન્દિરા ગાંધી હવે આપણી વચ્ચે નથી રહ્યા, એમની હત્યા કરી નાખવામાં આવી છે. તો સમગ્ર ઘટના એવી બની હતી કે 30 ઓક્ટોબરે તેઓ ઓડિશામાં પોતાનું ભાષણ પૂરું કરી અને દિલ્હીમાં પોતાના ઘરે આવે છે અને 31 ઓક્ટોબરની વહેલી સવારે એક બ્રિટિશ ફિલ્મ મેકર પીટર સાથે એમની ઓફિસમાં મિટિંગ હતી અને આ મિટિંગ ઇન્દિરા ગાંધીના ઘરની સામે એમની જ ઓફિસમાં હતી અને આ પીટર ઇન્દિરા ગાંધી ઉપર નવી ડોક્યુમેન્ટરી બનાવી રહ્યા હતા, એટલા માટે તેઓ ઇન્દિરા ગાંધી સાથે મિટિંગ કરવા માટે આવ્યા હતા. તેથી 9 વાગ્યાના સમયે ઇન્દિરા ગાંધી પોતાના ઘરેથી નીકળી અને સામે જે એમની ઓફિસ હતી ત્યાં તેઓ જઈ રહ્યા છે અને તેઓ ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને ત્યારે એમની સાથે એમનો એક ખાસ પર્સનલ સિક્યુરિટી RK Dhawan હતો અને ઓફિસર રામેશ્વર દયાલ હતો અને નોકર નાથુરામ હતો અને એમને તડકાથી રક્ષા કરવા માટે એક કોન્સ્ટેબલ નારાયણ કે જે છત્રી પકડી અને એમની સાથે સાથે એ પણ જઈ રહ્યો હતો. અને આમ આટલા માણસો સાથે તેઓ સામે ઓફિસ તરફ જઈ રહ્યા છે અને આજે એમણે બુલેટ પ્રૂફ જેકેટ પણ નથી પહેર્યું, કારણ કે એમનું માનવું એવું હતું કે હવે મારે મારા ઘરથી 50 મીટર દૂર સામે મારી ઓફિસમાં જવાનું છે અને અહીંયા આ ગાર્ડમાં મારા બધા બોડીગાર્ડ અને મારી જ સિક્યુરિટી છે, તો પછી મારા જ માણસોની સામે મારે આ બુલેટ પ્રૂફ જેકેટ પહેરવાની શી જરૂર છે? તેથી આજે તેમણે આવો વિચાર કરી અને જેકેટ પણ નથી પહેર્યું. ત્યારે બીજી બાજુ સામે ગેટ ઉપર આજે બે બોડીગાર્ડો આ ઇન્દિરા ગાંધીને મારી નાખવા માટે બધી જ તૈયારીઓ કરી અને ઊભા છે, જેમાં પહેલો છે બેઅંત સિંહ કે જે 9 વર્ષથી આ ઇન્દિરા ગાંધીને સિક્યુરિટીમાં હાજર છે અને તેના ઉપર ઇન્દિરા ગાંધીને આંધળો વિશ્વાસ છે અને જ્યારે ઇન્દિરા ગાંધી વિદેશમાં પણ જાય છે ત્યારે પણ આ બેઅંત સિંહને એમની સાથે સિક્યુરિટીમાં લઈ જાય છે, કારણ કે તેઓ એટલા વિશ્વાસુ હતા. અને બીજો હતો સતવંતસિંહ અને આ બોડીગાર્ડ લગભગ 6 મહિનાથી આ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના સિક્યુરિટી ગાર્ડ તરીકે આવ્યો હતો.
અને આમ આ ઇન્દિરા ગાંધી જેવી ચાલતી ચાલતી પોતાની ઓફિસ તરફ જઈ રહી છે ત્યારે સામેના ગેટ પરથી બેઅંત સિંહ સામે ચાલતો ચાલતો આવી રહ્યો છે. ત્યારે તેને જોઈ અને ઇન્દિરા ગાંધી તેની સામું હસે છે અને હાથ જોડી અને નમસ્તે કરવાની પોઝિશનમાં આવે છે, કારણ કે આ બેઅંત સિંહ રોજ સવારે આ ઇન્દિરા ગાંધીને હાથ જોડી અને નમસ્તે કહેતો, એટલા માટે એમને એમ લાગ્યું કે આજે પણ આ બેઅંત સિંહ મારી સામે નમસ્તે બોલવા માટે આવી રહ્યો છે. અને જેવો તે સામે આવ્યો એની સાથે જ તે હાથમાંથી પિસ્તોલ બહાર કાઢે છે અને કાંઈ પણ બોલ્યા વગર, સમય બગાડ્યા વગર સીધી 3 ગોળીઓ આ ઇન્દિરાને મારે છે. અને આમ જેવી 3 ગોળીઓ ઇન્દિરા ગાંધીના શરીરમાં વાગી એની સાથે તે હવામાં ઉછળી અને પાછળ પટકાય છે. અને આજે તેમને તેમના આંખ ઉપર વિશ્વાસ નથી થતો કે જે 9 9 વર્ષથી મારી સાથે પડછાયો બની અને મારી રક્ષા કરી રહ્યો હતો એ જ બેઅંત સિંહ આજે મને ગોળી મારી રહ્યો છે. ત્યારે ઇન્દિરા ગાંધી આ બેઅંત સિંહની સામું જોઈને એટલું કહે છે કે બેઅંત સિંહ, આ શું કરી રહ્યો છે? અને પછી આ બેઅંત સિંહ પાછું ફરીને જુએ છે તો બીજો બોડીગાર્ડ સતપાલસિંહ ત્યાં બાજુમાં ઊભો હતો અને તેને કહે છે કે સતપાલ, જોઈ શું રહ્યો છે, ગોળી માર. અને ત્યારે સતપાલસિંહ કે જે પોતાના હાથમાં કાર્બાઇન બંદૂક લઈને ઊભો હતો અને એણે કાંઈ પણ વિચાર કર્યા વગર જે ઇન્દિરા ગાંધી જમીન ઉપર પડ્યા હતા એમની ઉપર સીધી 30 ગોળીઓનું ફાયરિંગ કરી નાખ્યું. અને 30 ગોળીઓ મારતાની સાથે જ ઇન્દિરા ગાંધી ત્યાં જ જમીન ઉપર ઢળી પડે છે અને લોહીથી ખરડાઈ જાય છે. અને ત્યારે ઓફિસમાં આ ગોળીઓનો અવાજ સાંભળતાની સાથે જ પોલીસ ઓફિસર દિનેશ કુમાર આ અવાજને સાંભળે છે અને તે દોડમ દોડ કરતા આ ઘટના સ્થળે પહોંચે છે અને ત્યાં આવીને જુએ છે તો ઇન્દિરા ગાંધી ત્યાં લોહીથી લથપથ પડ્યા છે. અને સામે બંને બોડીગાર્ડની સામું જુએ છે ત્યાં તો બેઅંત સિંહ અને સતપાલસિંહ બંને જણા પોતાના હાથમાં રહેલી બંદૂકોને ફેંકી મારે છે અને હાથ ઊંચા કરી અને સરેન્ડર કરી નાખે છે ને એટલું કહે છે કે અમારે જે કરવાનું હતું એ અમે કરી ચૂક્યા છીએ, હવે તમારે જે કરવાનું હોય તે કરો. અને આમ ઇન્દિરા ગાંધીની સાથે જે દયાલસિંહ હતા એમને પણ ગોળીઓ વાગી હતી, તેથી તેઓ પણ જમીન ઉપર ઢળી પડ્યા હતા. અને આ બંને બોડીગાર્ડોએ 33 ગોળીઓનું ફાયરિંગ કર્યું હતું, જેમાંથી 30 ગોળીઓ ઇન્દિરા ગાંધીના શરીરમાં વાગી હતી અને અમુક તો પોતાના શરીરમાંથી આરપાર નીકળી ગઈ હતી. અને પછી તો કોન્સ્ટેબલ નારાયણ સિંઘે આ બેઅંત સિંઘને પકડી લીધા અને આ હોબાળો થતાની સાથે ત્યાં બીજા સિક્યુરિટી ગાર્ડ હતા તેઓ દોડી દોડીને આવે છે અને તેમણે આ બંને બોડીગાર્ડોને ઘેરી લીધા અને તેમને પકડી લીધા. પરંતુ 30 ગોળીઓ ઇન્દિરા ગાંધીને વાગી હતી, જેના કારણે ઇન્દિરા ગાંધીના શરીરમાંથી લોહી ખૂબ જ ભારે પ્રમાણમાં વહી રહ્યું હતું.
ઇન્દિરાના પર્સનલ સિક્યુરિટી RK ધવને ત્યાં એમ્બ્યુલન્સ માટે રાડ પાડી અને ત્યાં એમ્બ્યુલન્સ હાજર પણ હતી, પરંતુ એમ્બ્યુલન્સનો ડ્રાઈવર ત્યાં એટલામાં જ ક્યાંક ચા પાણી કરવા માટે ચાલી નીકળ્યો હતો અને તેને આવવામાં ઘણી વાર લાગી. તેથી એક એમ્બેસિડર ગાડીમાં આ ઇન્દિરા ગાંધીને હોસ્પિટલ પહોંચાડવાનું નક્કી કર્યું અને ત્યાં તો આ ભયંકર અવાજ સાંભળી અને સોનિયા ગાંધી પણ ઉઘાડા પગે ત્યાં દોડમ દોડ કરતા આવે છે અને આવીને જુએ છે તો તેમના હોશ ઉડી જાય છે. તેઓ આખા શરીરેથી ધ્રુજવા લાગે છે, કારણ કે ત્યાં ઇન્દિરા ગાંધી લોહીથી લથપથ પડ્યા હતા અને ત્યાં 33 ગોળીઓનું ફાયરિંગ થયું હતું. અને આમ સમય બગાડ્યા વગર સોનિયા ગાંધી ઇન્દિરા ગાંધીનું માથું પોતાના ખોળામાં લઈ અને ગાડીની પાછળની સીટમાં બેસે છે અને RK Dhawan આગળ બેસી અને ડ્રાઈવર સાથે ત્યાંથી ગાડી ભગાવે છે હોસ્પિટલ તરફ. અને આમ ગાડી તો ત્યાંથી નીકળી ગઈ, પરંતુ આ બંને ખૂની જે સતવંતસિંહ અને બેઅંતસિંહને જે રૂમમાં પૂર્યા હતા એ રૂમમાંથી ગોળીઓનો ચાલવાનો અવાજ સંભળાય છે. અને ત્યાં ઘટના એવી બની હતી કે આ બંને ખૂનીઓએ ત્યાંથી ભાગવાની કોશિશ કરી હતી અને એટલા માટે તેમણે આજે બીજા ગાર્ડ અને પોલીસ કર્મીઓ હતા તેમના ઉપર ચપ્પા વડે ઘા કર્યો હતો અને આખરે તેમના ઉપર ગોળીઓનો વરસાદ વરસાવવામાં આવે છે અને એમાં બેઅંતસિંહને ગોળીઓ વાગવાથી ઘટના સ્થળે જ તેમનું મોત થઈ જાય છે, પરંતુ સતવંતસિંહ જીવતા હતા અને એમને 12 ગોળીઓ વાગી હતી. આ બાજુ વ્હાઇટ ગાડી ઇન્દિરાને લઈ અને એમ્સ હોસ્પિટલમાં પહોંચે છે અને આ હોસ્પિટલમાં પહેલાંથી જ ઇન્દિરાના બધા જ રિપોર્ટો હાજર હતા. શરૂઆતમાં ઇમરજન્સી વિભાગમાં નવા ડૉક્ટરો હતા અને પછી તાત્કાલિક ડૉક્ટર વેણુગોપાલને બોલાવવામાં આવે છે અને ઇન્દિરા ગાંધીની સારવાર શરૂ થાય છે. ઇન્દિરા ગાંધીના શરીરમાં કુલ 30 ગોળીઓ વાગી હતી અને તેના કારણે ઘણા પ્રમાણમાં લોહી વહી રહ્યું હતું. તેથી ડૉક્ટરોએ સૌ પ્રથમ આ લોહીને રોકવાની કોશિશ કરી અને એ રોકતા રોકતા એમનું શરીર ઠંડુ પડવા લાગ્યું. તેથી તેમને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા. ઇસીજીમાં ઇન્દિરા ગાંધીના હૃદયના ધબકારા ઘટી રહ્યા હતા. તેથી ઇમરજન્સી વિભાગમાં 12 ડૉક્ટરોની ટીમ તેમને બચાવવા અને તેમના સારવારમાં લાગી ગઈ હતી. ગોળીઓથી ઇન્દિરા ગાંધીનું લીવર ફાટી ગયું હતું. નાનું આંતરડું અને મોટું આંતરડું અને ફેફસામાં ગોળીઓ વાગી હતી. કરોડરજ્જુમાં પણ એક ગોળી વાગી હતી અને આમ 30 ગોળીઓ વાગવા છતાં પણ ઇન્દિરા ગાંધી હજુ જીવતા હતા. એનું કારણ એ હતું કે સદભાગે એમના હૃદય ઉપર એક પણ ગોળી નહોતી વાગી. ઇન્દિરા ગાંધીના શરીરમાંથી વહેતા લોહીને રોકવા માટે ડૉક્ટરોએ 4 કલાક લગાવ્યા અને 4 કલાકમાં આ ડૉક્ટરોએ ઇન્દિરાના શરીરમાંથી 7 ગોળીઓ કાઢી નાખી હતી. પરંતુ સમય ખૂબ ઓછો હતો આ ડૉક્ટરો પાસે અને ઇન્દિરા ગાંધી પાસે.
અને આ 7 ગોળીઓ તો કાઢી નાખી, પરંતુ મુશ્કેલીની વાત એ હતી કે તેમનું ઓ નેગેટિવ બ્લડ ગ્રુપ હતું અને તેમને આ સારવાર દરમિયાન 4 કલાકમાં 88 બોટલો લોહીની ચડાવી નાખી હતી. અને ડૉક્ટરોએ 88 બોટલો ચડાવી અને એમના શરીરમાંથી વહેતું લોહી તો રોકી નાખ્યું હતું, પરંતુ હવે તેમનું શરીર ઠંડુ પડી ગયું હતું અને હૃદય બરાબર ધબકતું ન હતું. તેથી ધબકારા પાછા લાવવા માટે ફરી આ મશીનોનો ઉપયોગ લેવો પડ્યો. ખૂબ કઠણ સમય હતો, દરેક પળ ભારે હતી ઇન્દિરા ઉપર અને આ ડૉક્ટરો ઉપર. ઇન્દિરા જે રૂમમાં હતી તેની બહાર કોંગ્રેસ નેતાઓના ટોળે ટોળા ઉમટ્યા હતા અને બાજુમાં રૂમમાં મિટિંગ ચાલુ હતી કે ઇન્દિરા ગાંધીને કાંઈ થઈ જશે તો પછી આ દેશની દોરી કોના હાથમાં જશે અને કોણ આ દેશને સંભાળશે. અને એવા જ સમયે હોસ્પિટલમાંથી એક સમાચાર આવે છે કે ડૉક્ટરોની હાર થઈ છે અને ઇન્દિરા ગાંધી હવે આપણી વચ્ચે નથી રહ્યા. ઇન્દિરાના સમાચાર સાંભળતાની સાથે રાજીવ ગાંધી પશ્ચિમ બંગાળથી દિલ્હી પહોંચ્યા અને નક્કી કરવામાં આવ્યું કે હવે રાજીવ ગાંધીને વડાપ્રધાન બનાવી દેવામાં આવે, કારણ કે વડાપ્રધાન વગર દેશને ચાલે નહીં અને જો કોઈ વડાપ્રધાનને કાંઈ થાય અથવા તો તેમનું અવસાન થાય તો તરત જ બીજા વડાપ્રધાનની નિમણૂક કરી નાખવામાં આવે છે. તેથી રાજીવ ગાંધીને વડાપ્રધાન બનાવી દેવામાં આવ્યા અને બપોરે 1:45 આ ઇન્દિરા ગાંધીના મોતના સમાચાર બહાર પાડવામાં આવ્યા. ત્યાં તો એમ્સ હોસ્પિટલની આગળ લોકોના ટોળે ટોળા જામ્યા હતા અને લોકો રડી રહ્યા હતા, રાડો ચીસો પાડી રહ્યા હતા. એમને અપાર દુઃખ હતું, કારણ કે આ નેતાએ એમના માટે એવું કામ કર્યું હતું અને તે ગરીબોના નેતા તરીકે પણ જાણીતા હતા. તેથી આ લોકોના ટોળાઓને કાબૂમાં કરવા માટે પોલીસે લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો. ઇન્દિરાના મોતથી લોકો ખૂબ જ દુઃખી હતા, તેથી રડી રડી અને આખું દિલ્હી તેમણે ગાંડું કર્યું હતું. અને જ્યારે ઇન્દિરા ગાંધીના મોતના સમાચાર જ્યારે સૌ પ્રથમવાર ટીવી ઉપર આવ્યા ત્યારે દુનિયાભરના લોકોની આંખો ફાટી ગઈ અને દરેક માણસો ભાવુક થઈ ગયા અને જાણે એમના ઉપર આભ તૂટી પડ્યું હોય એવી વેદનાઓ એમને થવા લાગી હતી. અને આજે એમ્સ હોસ્પિટલની બહાર જે લોકોના ટોળે ટોળા જામ્યા હતા અને આ ભીડ જામી હતી તે સમગ્ર માણસો રડી રહ્યા હતા. તેમને અપાર દુઃખ હતું અને એમના મોઢેથી ઇન્દિરા ગાંધી જિંદાબાદ એવા એક જ નારા સંભળાઈ રહ્યા હતા, બીજો કોઈ અવાજ ત્યાં સંભળાતો ન હતો.
પરંતુ જ્યારે એમને ખબર પડી કે આ ઇન્દિરા ગાંધીના મોતનું કારણ બે શીખો છે અને એમણે જ આ ષડયંત્ર રચ્યું હતું અને જે 9 9 વર્ષથી ઇન્દિરા ગાંધીની સાથે રહી અને સિક્યુરિટી ગાર્ડમાં કામ કરતા હતા, એ જ શીખોએ ઇન્દિરા ગાંધીને 30 ગોળીઓ મારી અને એમની હત્યા કરી નાખી છે. ત્યાં તો આ જનતાના નારા મોતમાં ફેરવાઈ ગયા અને લોકો બેકાબૂ થઈ ગયા અને દિલ્હીમાં રહેતા જેટલા પણ શીખો હતા એમના ઘર બાર, ગાડીઓ બધું સળગાવવા લાગ્યા અને શીખોને પણ મારી નાખવા લાગ્યા અને એમને મારી મારીને દોડાવતા હતા. અને એમાં 8000 જેટલા શીખોને આ ભડકેલી જનતાએ મારી નાખ્યા હતા અને બીજા જીવતા સળગાવી નાખ્યા હતા, એનો આંકડો અલગ હતો. અને આમ શીખો ઉપર ભારે મુસીબત આવી પડી હતી અને જનતા ગાંડી તૂર થઈ હતી. અને 4 દિવસ સળંગ તેમણે દિલ્હીમાં અને અન્ય જગ્યા ઉપર શીખોને માર્યા હતા અને બસમાંથી પણ એમને ઉતારી ઉતારી અને મારી નાખવામાં આવતા હતા. ત્યારે લાખો શીખો પોતાનું રાજ્ય બદલીને બીજે રહેવા ચાલ્યા ગયા હતા અને વિદેશમાં પણ અમુક શીખો પોતાનો જીવ બચાવવા માટે ચાલી નીકળ્યા હતા. દિલ્હીમાં એક બાજુ મારપીટ અને કરફ્યુ જામેલું તો બીજી બાજુ પહેલી ભારતીય મહિલા વડાપ્રધાનની આજે દેશમાંથી અંતિમ યાત્રા નીકળી હતી. 3 નવેમ્બર 1984ના દિવસે તેમના દીકરા રાજીવ ગાંધીએ આ ઇન્દિરા ગાંધીના અગ્નિ સંસ્કાર કર્યા અને એ દિવસે ઇન્દિરા ગાંધી પંચતત્વમાં વિલીન થઈ ગયા. હવે મિત્રો, તમારા મનમાં એક પ્રશ્ન ઉત્પન્ન થયો હશે કે જે 9 9 વર્ષથી વફાદારી કરી રહ્યો હતો તેણે આમ અચાનક આવી ગદ્દારી કેમ કરી અને આ શીખોએ કેમ મહિલા ભારતીય વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને મારી નાખી હતી? તો મિત્રો, એની સમગ્ર ઘટના એવી હતી કે જેમ ભારત અને પાકિસ્તાન જુદું થઈ ગયું એવી જ રીતે આ શીખો એમ કહેતા હતા કે અમારે પણ પંજાબને આ ભારત સાથે નથી રહેવું અને પંજાબને એક અલગ દેશ બનાવી દો અને આમ પંજાબને એક અલગ ખાલિસ્તાન બનવું હતું. પરંતુ મિત્રો, બધા જ પંજાબીઓ આવું નહોતા ઈચ્છતા, પરંતુ આ પંજાબને અલગ ખાલિસ્તાન બનાવવા માટે એક નેતા આનું નેતૃત્વ કરી રહ્યો હતો અને એનું નામ હતું જનરલ સિંહ ભિંડરાવાલા. અને આ વાતની જાણ જ્યારે ઇન્દિરા ગાંધીને થઈ ત્યારે ઇન્દિરા ગાંધીએ ચોખ્ખા શબ્દોમાં ભાષણમાં કહી દીધું કે એકવાર ભારત અને પાકિસ્તાનના ભાગલા પડી ગયા છે, હવે ભારત અને પંજાબના ભાગલા નહીં પડે અને ભારતને હું પંજાબમાંથી અલગ તો નહીં જ થવા દઉં અને આ ભિંડરવાલા નહીં માને તો હું એને મારી નાખીશ, પરંતુ દેશના ભાગલા હું નહીં પડવા દઉં. અને ભિંડરવાલા પણ જે પંજાબમાં રહી અને ઘણા બધા આતંકી હુમલા કરી રહ્યો હતો અને અમુક ભારતીય સિપાહીઓને પણ મારી રહ્યો હતો અને એની સામું પોલીસ પણ કાંઈ જ કરી નહોતી શકતી. તેથી ઇન્દિરા ગાંધીને આ સમગ્ર ઘટનાની જાણ થાય છે અને પછી તેણે કહ્યું કે ક્યાં છુપાણો છે એ ભિંડરવાલા, હવે એને મારી નાખવો પડશે. અને આમ એના આતંકને ખતમ કરી નાખવા માટે ઇન્દિરા ગાંધીએ એક નવું મિશન લોન્ચ કર્યું અને જેનું નામ હતું ઓપરેશન બ્લુ સ્ટાર, જે 5 જૂન 1984માં શરૂ થયું હતું. અને આ ભિંડરાવાલા કે જેને પંજાબના સુવર્ણ મંદિરમાં તે સંતાઈને બેઠો હતો અને ત્યાં તેણે ઘણા બધા હથિયારો ભેગા કરી રાખ્યા હતા અને બીજા શીખ નવ યુવાનોને તે ચડાવી રહ્યો હતો અને તેના ભાષણથી આ બધા શીખ યુવાનોને તે પોતાના પક્ષમાં કરી રહ્યો હતો. અને જ્યારે ઇન્દિરા ગાંધીને ખબર પડે છે કે આ ભિંડરાવાલા કે જે શીખોના સુવર્ણ મંદિરમાં છુપાણો છે, તેથી ઇન્દિરા ગાંધી ત્યાં ઇન્ડિયન આર્મીને લઈને પહોંચે છે અને આ મંદિર ઉપર ફાયરિંગ શરૂ કરી નખાવે છે. અને આ બ્લુ સ્ટાર ઓપરેશનમાં ફાયરિંગ શરૂ થતાની સાથે જ એમાં ભિંડરવાલા સહિત ઘણા ઉગ્રવાદીઓને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે અને પંજાબને આ દેશમાંથી અલગ નથી પડવા દેતા. પરંતુ આ ખાત્મો બોલાવવા માટે જે ફાયરિંગ થયું હતું તેનાથી આ શીખોનું જે સુવર્ણ મંદિર હતું તેના ઉપર પણ ઘણું નુકસાન થયું હતું અને તે અડધું તૂટી ગયું હતું. અને આ સુવર્ણ મંદિર કે જે શીખોનું સૌથી મોટામાં મોટું ગુરુદ્વારા હતું અને તે તૂટી ગયું, તેથી એક શીખોનો કાફલો ઇન્દિરા ગાંધી ઉપર ખૂબ જ ભારે નારાજ થાય છે, નારા લગાવે છે ને રેલીઓ કાઢે છે. એમ છતાં પણ કાંઈ નતીજો નીકળતો નથી. તેના બદલામાં તેઓ હવે આ ઇન્દિરા ગાંધીને મારી નાખવા માટે ષડયંત્રો રચવા લાગ્યા અને ઘણી બધી કોશિશો પણ કરી કે હવે આ ઇન્દિરા ગાંધીને મારી નાખવામાં આવે. અને જેમણે આ ઇન્દિરા ગાંધીની હત્યા કરી હતી અને 30 ગોળીઓનું ફાયરિંગ કર્યું હતું એ સતવંતસિંહ અને બેઅંતસિંહ બીજા કોઈ નહીં પરંતુ આ શીખો જ હતા. અને એટલા માટે તો જેવું આ બ્લુ સ્ટાર મિશન પૂરું થયું એની સાથે જ ઇન્દિરાને પૂર્વ ચીફ RN કાવે આ ઇન્દિરા ગાંધીને ચેતવ્યા હતા અને એમની સુરક્ષા કાર બની અને એમણે ઇન્દિરા ગાંધીના જેટલા પણ બોડીગાર્ડ અને જેટલા પણ સિક્યુરિટી ગાર્ડ જે શીખ હતા એ બધાને બોડીગાર્ડમાંથી હટાવી અને ભારતના પોલીસ ખાતામાં મોકલી દીધા હતા. અને એમાં આ સતવંતસિંહ અને બેઅંતસિંહને પણ આ સિક્યુરિટી ગાર્ડમાંથી તેમણે હટાવી અને પોલીસમાં મોકલી દીધા હતા. પરંતુ ત્યારે આ બેઅંતસિંહ આવી અને ઇન્દિરા ગાંધીને જણાવે છે કે અમે તમારી સાથે 9 9 વર્ષથી સિક્યુરિટી ગાર્ડમાં છીએ અને પડછાયાની જેમ તમારી રક્ષા કરીએ છીએ, તો પણ તમને અમારા ઉપર વિશ્વાસ નહોતો આવ્યો કે તમે અમને આમ ટ્રાન્સફર કરાવી નાખ્યું, અમે તો તમારા વફાદાર માણસો છીએ. અને ત્યારે ઇન્દિરા ગાંધીએ એમના ઉપર વિશ્વાસ કરી નાખ્યો અને જે આ ચીફે જે નિયમ લાગુ પાડ્યો હતો તે એમણે બદલાવી અને એમનું ટ્રાન્સફર રોકાવી અને પાછા આ બંને બેઅંતસિંહ અને સતવંતસિંહને બોડીગાર્ડમાં ઇન્દિરા ગાંધીએ રાખી દીધા હતા. અને એમાં પણ ઇન્દિરા ગાંધીનું એવું કહેવું હતું કે આ શીખ બોડીગાર્ડ મારું કાંઈ જ નહીં કરે, કારણ કે મેં તો દેશની ભલાઈ કરી છે, દેશને તૂટતા બચાવ્યો છે અને પંજાબીઓને સાચો માર્ગ દેખાડ્યો છે, માટે આ શીખ ગાર્ડ મને કાંઈ જ નહીં કરે. હું એમને વફાદારીને જાણું છું અને તેઓ મારા પોતાના છે અને પોતાના માણસોથી શું ખતરો હોય? અને આમ આવો વિશ્વાસ ઇન્દિરા ગાંધીનો જીવ લઈ લે છે. અને 10 વર્ષથી જે શીખને પાળ્યો હતો એણે જ ઇન્દિરા ગાંધી સાથે દગો કર્યો અને શીખોના સમુદાયમાં ભળી અને એમણે ઇન્દિરા ગાંધીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી હતી. તો મિત્રો, આવી રીતે ઇન્દિરા ગાંધીનું મોત થયું હતું અને આ હતું એમની હત્યાનું ષડયંત્ર. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જવાનું ભૂલતા નહીં અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવવાનું પણ ભૂલશો નહીં. અને હા, નવા નવા વિડીયો આ ચેનલ પર તમને નિહાળવા મળશે. જય માતાજી.